ત્રીજી જુલાઈ બે હજાર પચીસ, ગુરુવાર. આજે ભારતની ધર્મસભા પ્રેષિત સંત થોમાનું પર્વ ઉજવે છે. આ મહાન સંતના જીવનમાંથી આપણે નિડરતાનો પાઠ શીખવવાનો છે. શિષ્યો બેથાની જવા તૈયાર નહોતા, કારણ કે યહૂદી લોકો ઈસુને મારી નાખવા તૈયાર થઈ ગયા. પણ થોમા બોલી ઉઠ્યો, ચાલો આપણે પણ જઈએ અને એમની સાથે મરણને ભેટીએ. કેવી નિડરતા! આ સંત પાસેથી આપણને જિજ્ઞાસાનો પાઠ ભણવા મળે છે. ઈસુ પોતાના પિતાની વાત કરતી વેળાએ શિષ્યોને કહે છે કે તેઓ પિતાની પાસે જવાનો રસ્તો જાણે છે. થોમાની જિજ્ઞાસાને કારણે પ્રભુ આપણને એક મહાન સત્ય આપે છે: માર્ગ, સત્ય અને જીવન હું છું. આ સંત આપણને શીખવે છે કે પ્રભુની પાછળ જવું હોય તો અંગત અનુભવ જોઈએ. શિષ્યોની વાત થોમા માનતો નથી. પ્રભુ પોતે જ દર્શન દઈને તેને અંગત અનુભવ કરાવે છે, ત્યારે થોમા બોલી ઉઠે છે, ઓ મારા પ્રભુ અને મારા પરમેશ્વર. આ સંતની મધ્યસ્થી દ્વારા આપણે પણ નીડર બનીએ, જિજ્ઞાસા સાથે જીવીએ અને પ્રભુનો અંગત અનુભવ કરીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.